કપડા થઈ ગયા કોણ જો એવું વાડિયા અને તારા બીજો વાળી રમણ ભમણ નીચે બોલ જતો ખરા. આ આ દાડિયા એવા છે ને, મારે કેટલી જગ્યાએ પોગવું બોલ, પોગાતો ને પાંચ વાડી છે, એક એક ઠેકાણે ક્યાં ઠેર જવું બોલ. ક્યાં ક્યાં મારે અહીંયા કાંઈ ના થવા દેતા એ આવડા. જો
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. લે, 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 લે.
અરે હું આવી ગયો, ઊભો થાય.
આ દાદા આ
મારો દીકરો બાયું માણા કામ કરે ને એકલો એકલો સૂતો હતો તો ખરા.
પાણી પાઈ ગઢા.
આ પાણી
પીટલી છે, આવ પીજા પીજા કરે નકર.
આ દારૂડિયા પેટન વાડી નથી દેવી મારે ક્યાંય.
અલ્યા કાકા.
બેવ બેવ ન રવે.
હા હા, ના જો આમ સરવા મૂકી મેં.
પાણી વાળવા વઈ જજો લ્યો.
હા હા, અહીં વાળું પાણી, અહીંયા જો, અહીં પાણી પીડ્યું, અહીં વાળું.
હવે આખી વયો જાને આખો અત્યારે તડક્યાનો પીન દારૂ આવ્યો.
પેલા ફરવા લાગે એને. લાવો દાદા, લાવો દાદા.
કોણ દારૂ દીધી તે શું કોને ખબર?
હે, આને કોણ નમૂના ભટકાઈ જાય છે ડોશી?
કોણ દારૂ દેતો કોને ખબર?
હાલો, હું પાણી વાળો છો દાદા.
ઘડીક બે મારા કામ છે તારું. પાણી ભલ્યો લાવો.
હા બોલો બોલો.
એ ડોશી પાણી તો લાય.
બાબા નગર તરસ્યો મરી જશે હમણાં.
આપું છું.
બાપા વાળા તને વધી ગયું લાગે આજ.
તડકેનું કોણ દારૂ દીધું?
આમાં ગાળો છો ગાતાના કીડિયું નીકળ્યું આવે છે તો ઘરે.
જાઓ જો દાદા યાર.
તું આખો રે ને ઘડીક હાથ અડે મને મને એલર્જી છે દારૂ ની એક.
મારો આ બાબડો બાબડો
એક નંબર તમે એક વાર બે ને એલર્જી છે તોય તે.
એલર્જી મને ન હોય, એ બાબાને જ હોય બધું.
આ પુલા પાછા નીચે બધા ભેગા કર્યા ને આ એક એક લાઈન જઈને ખવડાવ્યો પાછા.
હા હા
હું
નો ભાઈ.
આ દારૂડિયો કઈ નહીં, દારૂડિયો નહીં ખવડાવે કાંઈ.
ખાઈ જાય એમ તારે, હું ખાઈ જાય એમ તારે ભેંસ ની બદલે એમ તારે.
તારો આપો ક્યાં ગયો?
આ પોકા ઘસી આમ વાડી હશે કઈક.
ફોન કરો. હલો,
હા
ક્યાં છો?
હા, ઓલા શેઠા શીંડા બુરુ
તો એ અહીંયા વાડી આવ્યો ને,
કેમ?
પેલું કામ છે. આ તો તમારો છોકરો છે કે નહીં કાલે એ પીન પાણી ક્યાં ગયો ખબર નહીં રહેતી.
હા હા, ભાઈ એના ભાઈ બંધ પીવે નહીં કોક દી કે ભાઈ બંધારી ગયો હોય તો પીવે, નહીં તો ન પીવે.
હા તો તમે અહીંયા આવો પેલા.
હારું હાલો આવું છું. બસ એક શીંડું બુરતો આવું.
એ હારું, વાંધો નહીં.
આ શીંડા બુરવા માથે ચોમાસું આવ્યું. ઓલા શેઠ નો ફોન આવ્યો, શું હશે કોને ખબર, કાલી છે કાંઈક ઘૂસ કરી હોય છે. એને કઈ કામ ન એક નકરો નકરો શેઠ ને નહીં બે હરખા થઈ જાય. મારે તો શું કરવું, પીન પીન પીડ્યો રે. શેઠ આવે ત્યારે તો હખણી નો રહેતો હોય એક.
આ પાણી જો આ ક્યાં પણ વાળ્યું છે. અરે પીછલી આમ જવા દીધું, આમાં ત્યાં હું આમ જવા દીધું, હમણાં નાકા તો બાકી રહી ગયા. હું આમાં વખાણ કરવા મારા. જય માતાજી સાહેબ. સાહેબ આવો.
જય માતાજી, જય માતાજી. આવો અંકલ, વૈયા વૈયા આવો.
આ ઝોન પીંડા ખોકા જતો હોય
તમે તો બળ કરો પણ આ કાંઈ કાંઈ કામ ધંધો કરતો હોય મારે હવે તમે ભાગ દે ને હું પસ્તાણો છું.
છોકરું છે, કાલ સમજી જાય.
સમજી હું જાય ભલા મણા યાર.
હે અખણો બે આ કઈ ના કઈ શીખવાડતી
તારું જ પીવે નકરો, તારું જ પીવે નકરો.
એને દેવાય જ નહીં.
દે હો, સોરી સોરી લઈ જાય મારા પાકીટમાં.
એ હકણી નો બે આમ ઘડીક તો કોક આવ્યો ત્યારે શાંતિ રાખતા હો, હોય એવા વર્તા જ આવશે.
આ તો તમારે હિસાબે, આ તો તમારે હિસાબે ભાગ દો, નકર આને ભાગ ન હોય, આને ન
હા ભાઈ એમાં નો કેવું
તો હું બબલા હોય ભાગ ન હોય તો હું બબલા હોય.
હોય કાંઈ.
બબલે ક્યાં તારા હવે બેન થાને ઘડીક.
આને તમે છે ને કે
બા જોડે બાપ
હા એટલે એક હવે
જવા ન દેતા. એ રાવજો દાદા, મારતા રાવજો ભાઈ, રાવજો ને.
તડકેનું કામ અમારે કરવાનું, આને આ બેઠો બેઠો ઘણું હરું કરવું. જો મને એમ લાગે આનું સટકી ગયું છે.
હવે એને કે
આને છે ને હવે આવે સોમો આવે ને સારી વેણ આવે ને એમાં નાખી ગયું.
અલા આમ રાખ ને, તારું આમ તો આમ તો
ના એ વાત. તારા બાપની હાલત જો બિચારા એને એને વાડીનું ઢળી ઢળી કેટલી મહેનત કરે ભલા મણા.
આમ જો આમ જો પૈસા તૂટી ગયા. આમ જો સપલા, આમ જો સપલા, આમ જો આમ જો.
હવે મેકી દે હું તને હારું.
ત્યાં જો તમારે
એ તો તારા ફેશન છે ને એટલે તું પહેરશો, તું હાસુ કહું તો મેકી દે.
એટલે
અને બાયુના કડલા વેચી વેચીને દારૂ પી ગયો બોલ. હવે જવા જે રોવો માં તમે.
મારે કેટલું કરવું?
તમારી વાત સાચી છે શેઠ.
મારે આ એક છોકરો છે એમાં કઈ હક નહીં.
આ તો તમે કીધું ને, આ તો ભાઈબંધ ના મિત્ર હતા ને એટલે મેં તમને આ જમીનમાં દીધા,
વાત હાચી છે તમારે, અમારે ના ન પડાય પણ
નકર આ કાલે હવે સાચું છે મારી બે પાંચ અહીંયા સડે. આ તો સારું છે, એક વેચાય વેચાય હોય તો મારે શું કરી લેવું?
એ તો હું આ સોમ તો ન વેસવા દઉં, પણ હવે આ ફેર કંઈક સારો વરસાદ આવે ને એટલે વેણમાં નાખી દઉં, બીજું શું કરું?
હા વેણી તો અહીંયા શાક ડેમ પડખે જ છે તમ તારે, શાક ડેમ માં ઠોકી દેજો.
હા એમ કંઈક કરે છે સો ભાઈ હું તો થાકી ગયો. અમારે આ કેટલી ઉંમર છે હવે, કઈ મારો કઈ વાક છે?
ના ના એ વાત સાચી છે,
મારે આને પરણાવવામાં એટલો ખર્ચો કર્યો, મકાન વેચીને ભાગ્યો ભાગવું રાખવા આવવું પડ્યું ભાઈ.
હા એ વાત સાચી.
આ પરજાના હિસાબે અમારે આવું બધું કરવું પડે, નહીતર અમે થોડા આવું કરતા છું.
હવે આ ભેંસ ને વેચી નાખું તો મને પાણી નાખવાનું વાત કરશે ને ડોહા, પણ હવે આ ભેંસ ને વેચી નાખું કાલ જો વેચી નાખું હવે ભલે મારે વેચી નાખું તો બકે કાલ જો આજ નો
સાના મને બે ઓને મારશે ખોટા તારે.
વાહ જો આ
એ આયા નો હોય કાંઈ બાપુ જોજે આયા નો હોય કાંઈ ભેંસ.
હે વાહ વેસ તો છે ને તો
નકર આ આ છે ને પાવડો આમ સામે આવતો હોય ને એક આમ ઠોકું હોય ભોડા છોનું ખોનું જો મારી નાખો આવો.
હવે આને હવે આ એક કામ કરો, હું તમને કહું, એક દોકડદાસ છે, એને ન્યા દેખાડો લેજો તો મેં આવે તમે.
આને સટકી ગયું છે હવે. હા, એવું કરવું પડશે.
હા, હારે હારે આવી ગયા ન્યા.
ડોક્ટર દાસ નો
સમજો, હું કાંઈ નહીં આવો દોકટ દસ બોકટ દસ, હું કાંઈ નહીં આવો.
આમ તો શેઠ કેમ પણ લીલી શેમ જાય છે. અને આ જો ઓભા પૂળા તો બધા કેમ ઢાંકી દીધા કે નહીં? વરસાદ વરસાદ ના કાંઈ આપણે બધું રાખવું પડે, જેને અમારે ઘર જેમ રાખ્યું એમ.
એ ડોહા, એ તારી મહેનત ને, એ તારી મહેનત ને મારી મહેનત છે.
તારી તો મહેનત કેશી હોય, તું દારૂ પીવા છે ઊંચો ના આવે,
ખબર જ છે કોની
લે
તારી મહેનત શું હોય?
મહેનત છે.
હે
જો આ બધા દારૂ એક પીને આવું તો દારૂ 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 ક્યાં છે?
સમજો સમજો, હાલો તમને બતાવો.
હાલો, હા
તમે આયા બેહો ને,
તું આય અહીંયા રહીને
ક્યાં છે?
બે જાઓ તમે.
જ્યાં હોય ને
હમણાં બધી વાળી નાખું.
હાલવા દેજો.
તો
એટલે આ દારૂડી નો બકરો
આ ઉભો થાને અને આમ જ હોય.
તું આ દેખાડવા આવ્યો કે પાડવા લાગ્યો આવડો?
જો કેમ પણ આપણા આ જો આ એક પોપૈયો એક પોપૈયો ત્રણ વર્ષ વાવું તો એટલે અત્યારે અવળો થઈ ગયો છે.
એલા એલા રાવા દે મોલ ઊભો. હા,
રેવા દે ને, ત્રણ વર્ષ થાય છે ને.
બાપુ કોપી જોયો આવડું ભાઈ.
ના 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 ના, એમ એમાં કઈ ઘટે બેટે નહીં.
અને આ આ પોપૈયા છે ને, હા એ પણ ઝાડ ને એવું છે બધું, દોડાન
ઓલી સાઈડ શું આવ્યું છે? જાય છે.
ઝાડ છે, ઝાડ ઝાડ.
હા, છે તો હારું લ્યો.
દોડાન ઝાડ ને એવું છે. જો કેમ પણ
એમાં તમે એમાં કઈ ઘટે? દારૂ પણ હક નહીં તો
આ દયા.
જો કેમ પણ અમારે આ જો બધી વાડી વાડીને માલને જ નાખ્યું અમે.
એમ તો વાડીમાં કઈ ઘટે. હા,
જો વાડી વાડીને માલને જ નાખ્યા
એ હાલો, સા થઈ ગઈ.
એ બાબા બાબા,
સા સા પછી પીવે.
જો. હા એટલે ભાઈ રીંગણી
આ ખાવું છે?
રીંગણા બીંગણા
છે.
આ ખાવું છે રીંગણું?
રીંગણી બીંગણા તમારે ઘરે થોડાક એલા મારા ઉતારી દઈએ થોડાક ઘર હાટું.
તો હું ખાઈ જાવ. હીરો પાછી ગયેલો છે.
અરે ના ના શેઠ બિયારણ ના છે. પેલા કીધું હોત તો પેલા કેવાય ને.
હે,
ટમેટું ખાવું? લા
ના રેને હવે અહીંયા બહુ કરીએ ગાંડા એ તો.
હું તમને શું કહું,
મેં મરે હો.
હા
આમાં ડોડાના બી ઓછા નાખજો, થોડોક તલ વાવી દેજો.
હા હા ત્રણ વાવવા છે.
એ બાબા બાબા,
હા
જે કયો આપણે વાવવું છે ને, પણ હું શું કહું, પણ દેશી ખાતર ઓછું પડ્યું છે, થોડુંક વિલાયતી રાખવું તો પડશે આમાં.
હા હા, અને હું શું કહું, આ લીમડા કોકને દઈ દો કાપવા.
હા લીમડા ના ના શેઠ
હા,
ના ના, હા આ બાબાને કઈ ખબર જ ન પડતી.
દાડિયા બાડિયા આવ્યો હોય તો બે હવા થાય ને બિચારા અહીંયા ખાઈ લે ને.
આ કઈ ખૂણામાં મામા
એ હાચી છે, પણ તારા ભાવના અલા તું હેઠી નો બે નકર એક બડા ભેગો હમણાં.
માર ખાય બિચારા નિરાતે શું છે, ઓલા બપોરે દાડિયા આવ્યો હોય કે નહીં તો બે હે ઉઠે તો તો હા
હા, તો કામ છીંધ્યું તું કે ભાઈ આપણે ઓરડી કઈ નાખીએ, ભાઈ આવવાના છે.
હા એ જો ને કામ ચાલુ જ છે, પણ એમાં શું છે, આ નીણ પછી ઢાંક્યો નથી કે નહીં, અને પછી કોઈ કારીગરો આવ્યા નહીં, પછી એકલા એકલા
હા હા, જો આ પાવડા જો જ્યાં ને મૂકી દે ને પછી તમે એમ કહો પાવડા ઘટે છે, શેઠને ફોન કરો એમ કહો પાવડા આ બે પાવડા અહીંયા પડ્યા જો તમે.
એ
તમારા ઘરે લઈ જવાના છે.
તને ઘરે લઈ જવાનું કીધું તું પેલા તને.
ભાઈ એમાં એવું
એ હું મારા ઘરે લઈ જાઉં, અહીંયા નહીં, અહીંયા નહીં મૂકું.
એવું નથી સાહેબ, આ બધું કરવું કે નહીં શેઠ, આ થોડીક વાર લાગે કે નહીં મારે.
હા,
જો
અહીંયા અહીંયા કેમ ફાંકું પડી ગયું? નીણ કાઢતા ને કોઈ તો.
ના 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 યાર કાગળ ઘટ્યો તો કે નહીં અહીંયા ઢાંકતા ઢાંકતા થોડો ઘટ્યો તો ત્યાં બાકી આમ વરસાદ વરસાદ કઈ ઉપાધિ.
હા હા, છે આ તે કેટલે એટલે કામ કેટલે કામ પહોંચ એટલે
હા જો ને નળિયા પડ્યા ને આ થાંભલા ને બધું હરખું કરવી છે ધીમે.
કારીગર ક્યાં ના છે આ?
બોરવાલી પીપળી છે ને.
હે ભાઈ, કારીગર તો અહીંથી લાવ્યા છે મોખર કાઢી.
છે.
શું છે કે આ આપણે સારું પડે ને. આ જો ને કાલે એક ફેરો નખાઈ દીધો, જોઈ લો, સારું પડે ને પોવણી પૂર્વ તો.
હા હા, ઈ તો વાત ભરતી પૂરી પડી હે.
હા,
ના ના, એ રેડી છે.
પછી એ છે ને આ જરાક બાવળિયાને દેખ હરખું કરીને આપણે ગેટ નખાઈ દેવો છે.
ગેટ તો ઠીક, પણ મારું એકલું ફાર્મ હાઉસ છે કે નહીં એ હરખું કરાવવું છે ઈ તને.
હા હા, ઓલું આ એ ફાર્મ હાઉસ કેતા હતા નાના શેઠી કે જેસીબી આવે ને.
જેસીબી નહીં, પણ એમાં શું છે, થોડુંક ઘટે છે એમાં ઈ કામકાજ થોડુંક, સમજી ગયા ન?
હા હા
જો હરખું થઈ જાય ને તો એક વાડીએ ન્યા ગોઠવી દેવા છે, એક વાડી આમ ગોઠવી દેવા છે.
ને આ ઓલા તમારા ભાગ્યા એ તો કાલે ઈ શકતા હતા,
એ તો મને ખબર છે નહીં હતા, પણ હું હોય નહીં તે એમ તો આ તમારો છોકરો હિંડળે આમ આમ હિસકા કરે, આમ આમ કરે મારી દીકરો.
પણ ઓલામાં હિંચકા ખાય ને તમારા ભાગ્યા ઈ તો અમારા છોકરાને પછી છે ને અહીંયા પુરાતન ચડે ને પછી અહીંયા હિંચકા ખાય.
હા,
કેવો એ જોઈને તો અમારો જીવ બળે.
ના ના, એ વાત સાચી છે. હું અહીંયા ભાઈ અહીંયા કરી દે એવું ફાર્મ હાઉસ, પણ આ દારૂ મેકી દેતો હોય તો.
અમારે અહીંયા એવું એકાદું કરાવી દો ને
તારો આજે નિમકન કાલે નિમકન.
ઈ મૂકી દે રોજ.
હા,
હા, નીણની હેઠે
કેમ ભાઈ દારૂ મેકી દેતો હોય આવડે તો સારું.
દારૂ તો મૂકી દે છે, પણ એમાં એવું છે મને ન ભાળે ને આની હેઠે મૂકી દે, આની હેઠે આમ આની હેઠે મૂકી દે.
હા, ઠીક, ન્યા મેકે દારૂ.
હા, ન્યા મૂકે.
હું તો એમ કોઈ મેકી દેશે હાવ ન્યા અંતાડે એમ ના થઈ.
હા, આ જો હંતાડે એમ મૂકી દે એમ.
તું સુધરી જા, સુધરી જા. તારા બાઈ ના ઘરેણા ને બધું તું વેચી નાખ્યું. વેચી નાખ.
અરે સાહેબ, વાત પૂછોમાં મકાનમાં તે લોન લેવી પડી મારે.
વાત કરો ભાઈ, હવે અમારા યાર આ સીધો હાલતો ન હવે.
હે શેઠ, આ લાકડા છે, તમે કહેતા હોય તો બાળવી.
હા હા, ના ઈ એલા ઈ ઈ ખોટું થાય પાછું યાર.
એ બાપુ, એ બાળને દેવાનો હોય, કહેવાનું ન હોય.
ના ના, શેઠ ને પૂછ
કેશ ને શું પૂછવાનું હોય?
પૂછીને મારે પૂછે સિવાય કામ ન કરતા.
પૂછે નહીં, આપણે પૂછે સિવાય કાંઈ કામ.
હા બાપુ, જો મારે ઘરે લઈ જવાનું છે, વેચ દેવાનું છે ભંગારનું.
આ આ જો આ દારૂ પીવા હાટુ આ બધું વેચી દે.
હા, વેચી દેવાનું છે મારે.
બેસો બેસતા નહીં ભાઈ.
જો આ હા નકા ભેંસ ને
એ ભાઈ રેવા દે ભાઈ. જો ને તો આને લઈને ભેંસ ને નવરાતો હતો આમાં.
હા, તું એલા ધ્યાન રાખજે તું કે એના વાળ કાઢી નાખી ઠામુકા.
વાળને ભોડું તું કરી નાખવું છે મારે હવે.
એ આ કરાવતી છે, આ રેવા દે. મેં પછી માર્યો
એ થોડી રાવા દે ધાર એની પાછી જોત ખરા એમાં અડે એટલે તમારા કુમે
એ આ જ કરતો હતો, પછી મેં અહીંયા હંતાડી પાછી.
ના રે ના.
હવે હવે ખબર પડી ગઈ ને કે હવે આનથી લઈને ભેંસ ની ભોડું છેડ નાખું એક જ ભેગું.
હવે હું પછી પાછી બીજી હંતાડી.
જો
ના ના ભાઈ, એવું કાંઈ કરવું ના.
હવે છે ને તમે વાડીમાં ફૂલ ધ્યાન દઈ ગયો,
ફેર જ નાખ.
ના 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 ના, હવે આવતા વર્ષે તમારે જવું પાંચસો મણ કપા કાઢવાનું છે.
કચરો બચરો ન રાખતા. અને મારે થોડું હા વાહ ભાઈ, જો અહીંયા કપા કોણ નાખ્યો અહીંયા?
એ મેં નાખ્યો ના.
કિસકો લાયા હોય ને ઝાડ માવો બાવો બનાવો.
હા, ખબર નું નાખો
કેટલો મોંઘો છે ભલા હમણાં, કેટલો કપા મોંઘો છે કદાચ લે
ગીસા મને હું શું કામ રાખું? મને હું ન મજા
લે બોય, આ તો મારી ઉપર રાખ્યો.
હે સાહેબ, મૂકી દો પછી એમ લઈ લઈશ.
નાખી દો તમને ગીસામાં.
હા, એમ લઈ લઈશ, એમ લઈ લઈશું શેઠ, એમ લઈ લઈશું.
હું અડું નહીં આવવાને
શેઠ તમે ગરમ ન થાવ, શેઠ તમે ગરમ ન થાવ.
આને હું દઈને તો પછતાઈ ગયો, બહુ પછતાણો.
ના ના, એવું ગરમ ન થાવ. હવે તમને એક વાત કહું,
પછાણું.
હા,
આજ મારે કહેવાય નહીં, પણ મારે બીડી બાકર ને થોડા ફૈજા ઘટશે તો જાવ તો થોડા થોડા દેતા જાજો ને.
એટલે એમાં કઈ પૂછવાનું થોડું હોય, પણ ઉપાડ બહુ ઝાઝો બોલે હો પાછો તમારો
હાલો પાંચસો નોટ.
તમારો ઉપાડ બહુ ઝાઝો પડે. અરે નખરા
યલા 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 લ્યો મારો, લ્યો મારો મારો મારો.
નાખો નાખો નાખો, મારથી તો હાથતો જ ના. જો જો બસ ને, જો મને શેઠ રહેવા દે ને, ઓલે બાઈ નું પૂરું નહીં પડે.
હા એલા ભાઈ.
એ એ શેઠ છે આપણા, એટલે આપણા શેઠ છે, એટલે આપણા શેઠ છે, એટલે આપણા
મન્ય કોણ એ મન્ય કોણ આટલે નાખું, મારી નાખો.
દારૂડિયો, આ દારૂડિયો ને
શેઠ છે. એટલે નહીં નહીં, લેવા દો, લેવા દો શેઠ.
માર, મન માર, મન મારો, માર લે, માર લે, માર લે, હટ.
હું મારે હું મારી લે.
આને વધી ગયું લાગે આજ.
રે રે રે.
માર લે, મન માર, માર, માર લે, મન
હા ભાઈ, શેઠ કહેવાય આપણા. હું મારી લે એની મારી છે.
કાલ તને અમારો જમીનમાં ભાગ જ નથી દેવો.
માર લે, લે
આપણી
જો તું કાલ.
માર લે.
ઉપર કેસ થાય પોલીસ છે.
એ માર નાખ, ફાઈન ના તો હમણાં
એ એલા વીઘા હટુ પાછા એમ ક્યારે ના પણ રે શેઠ, તમે તો સમજો.
માર નાખ,
આ બાબા, આ બાબાના હાથમાં ને.
માર નાખ. આદા આયા આયા
લા એ
આ ફાટો ગાગરો થયો છે.
આ છોરા, આ ફોન આયા. હું છે બોલ, તારે હું છે?
નહીં નહીં,
હે, આયા
નહીં, હું કાંઈ નહીં. તમે શેઠ ભાગો, તમે ભાગો શેઠ ભાગ.
મારા.
હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં? તો અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો.
મજામાં છીએ.
તો તમે આ વીડિયો જોયો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું તો જરાય ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો બધાને જય વેલનાથ, જય મેલડીમાં.
જય માતાજી.